નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં સ્ત્રી સશક્તિકરણ માટે વોટ્સએપ મારફતે ચાલતા વીમેન એમ્પાવરમેન્ટ ગ્રુપ થકી વખતો વખત મહિલાઓના ઉત્થાન માટે વિવિધ પ્રવૃત્તિઓ આદરવામાં આવતી હોય છે. આવી જ એક પ્રવૃત્તિ વિશે ગ્રુપ સંસ્થાપક પ્રમુખ મમતા શાહ અને તેમના સાથીદાર નીલમ નાગરે સંયુક્ત નિવેદનમાં જણાવ્યું કે તેઓની સંસ્થા વીમેન એમ્પાવરમેન્ટ ગ્રુપ દ્વારા ગ્રુપની મહિલાઓને ઉનાળાની ગરમીમાં રાહત થતા સાથે જ ઘર પરિવારની જવાબદારીમાંથી રાહત મેળવવાના આશયથી એક દિવસીય રમણીય પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રવાસની જાહેરાત થતાં જ ભારે પ્રતિસાદ સાથે પ્રવાસમાં જોડાવા માટે ભારે સંખ્યામાં રજીસ્ટ્રેશન થયું હતું. આથી વીમેન એમ્પાવરમેન્ટ ગ્રુપની સદસ્યો માટે ટુ બાય થ્રી સીટ ધરાવતી પાંચ લક્ઝરી બસોની વ્યવસ્થા કરવામાં આવી. નવ તારીખે જાંબુઘોડાના એક દિવસીય પ્રવાસમાં લગભગ બસો પંચ્યાસી મહિલાઓ જોડાઈ. જાંબુઘોડા નજીક આવેલા કેરવાન રિસોર્ટ ખાતે નૈસર્ગિક સૌંદર્યભર્યા અને શીતળ વાતાવરણમાં ખૂબ બધી જ મોજ મસ્તીની સાથે દિવસ પસાર કરી પ્રવાસને ભરપૂર આનંદની સાથે માણ્યો હતો. મહિલાઓને ગૃહિણી તરીકે બારે માસ ઘર સંભાળવાનું હોય છે, ત્યારે તેઓને પણ આવા એકાદ દિવસ ગૃહિણી તરીકેનો જવાબદારીમાંથી મુક્તિ મળતા તેમને એક પ્રકારની નવી શક્તિનો સંચાર થતો હોવાનું પ્રવાસી મહિલાઓએ આયોજકોને પ્રતિભાવ આપતા જણાવ્યું હતું. વીમેન એમ્પાવરમેન્ટ ગ્રુપનું આ એક દિવસીય રમણીય પ્રવાસનું આયોજન સફળ અને પ્રશંસનીય રહ્યું હતું.
પોપટ ઉડે, ગેંડો ઉડે. અરે વાહ વાહ, જોરદાર. ચલો, જય સિયારામ બોલાવીશું એકવાર. રામ મંદિર બની ગયું છે એની ખુશીમાં. ચલો, એક સાથે બોલો જય શ્રી રામ, બોલો પાર્વતી પતિ હર હર મહાદેવ. બધા જ આવી ગયા છે. બીજું, અત્યારે એમની એમના તરફથી સો ગિફ્ટ છે અત્યારે હાલમાં, અને દેવ કેમ્પમાં ગયા હતા ત્યારે પણ એમને સો ગિફ્ટ આપેલી હતી. તો તમે એમને ખૂબ જ thank you કહી શકો છો, કેમ કે વિદેશમાં હોવા છતાં એમને કોઈ સ્વાર્થ વગર અને આવી રીતે જો ખુશ કરતા હોય બધાને, તો એમનો પ્રશાંતભાઈ શાહનો ખૂબ ખૂબ ધન્યવાદ. ચલો.
Second lucky draw, Dipali Desai. Again, the third lucky draw, Dani Ben M. Fourth lucky draw, Saplaben. Saplaben.